તો આવું ક્યારેય ખાધું જ નથી. મારી જિંદગીની લાઈફમાં મેં ક્યારેય ખાધું નથી.
થોડું ખાવું પણ સારું ખાવું. આજે અમને દક્ષાબેન આહિરે છે ને એક ગિફ્ટ મોકલાવી છે. ગિફ્ટ શું છે તમને બતાવું. એ છે આપણો આ ખજૂર પાક.
પાક.
મિત્રો, આ જે ખજૂર પાક છે ને એ કંઈક અલગ જ છે. હું કે એનો ટેસ્ટ કે ખાધો તો કેવું લાગ્યું?
બહુ મસ્ત સ્વાદમાં છે અને મેં તો આવું ક્યારેય ખાધું જ નથી. મારી જિંદગીની લાઈફમાં મેં ક્યારેય ખાધું નથી. બહુ મસ્ત છે એમ.
વાત
એમ ખોટા વખાણ નથી કરતી કે આ જોઈને કે આ મસ્ત નથી, મેં ખાઈને ટેસ્ટ.
અને તમે જોઈ શકો આમાં ડ્રાય ફ્રૂટ છે. હવે ડ્રાય ફ્રૂટ ખાલી એવું નથી કે ખાલી માથે દેખાવા પૂરતા ડ્રાય ફ્રૂટ છે, અંદર પણ એટલા ડ્રાય ફ્રૂટ નાખેલા છે. અને તમને લોકોને ખબર છે કે દક્ષાબેનને ગીર ગાયું છે, બરાબર? અમે ક્યાં જતા હતા, રાઉન્ડ માર્યું, મેં જોયું છે લાઈવ, એ ઘી પણ લાઈવ મેં જોયું છે કઈ રીતના બનાવે. ગીર ગાયું છે, એમાંથી ઘી બને છે અને એ ઘીમાંથી પછી આ ખજૂર પાક બને છે અને પ્યોર ડ્રાય ફ્રૂટનો ભાઈ, એની તો હું વાત કરું ભાઈ, ખાવાની છે ને મજા જ પડી. એ ઓલું કહેવત છે ને, થોડું ખાવું પણ સારું ખાવું, બરાબર? જો તમારે કોઈને પણ મંગાવવું હોય તો એ નીચે સ્ક્રીન ઉપર એના નંબર આપેલા છે, ઓર્ડર કરી દેજો, બરાબર? કારણ કે ખજૂર છે ને, ખજૂર એ ખરેખર શિયાળામાં ખાવાની વસ્તુ છે. રેડી? તો તમે ખાલી છે ને એક વખત ટ્રાય કરો, નો મજા આવે ને તો મને કહેજો ભાઈ, મેં તો ટેસ્ટ કર્યું છે, જોરદાર લાગ્યો છે એમ.